હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાના પ્રમેય છ પોઈન્ટ ત્રણ. પ્રમેય છ પોઈન્ટ ત્રણમાં તમને શું કહેવા માંગે છે કે જો બે ત્રિકોણમાં અનુરૂપ ખૂણાઓ સમાન હોય, મતલબ કે જો આ બે ત્રિકોણ મેં બનાવી રાખેલ છે, બરાબર? આ બે ત્રિકોણ છે એના અનુરૂપ ખૂણા શું છે? સમાન છે. મતલબ આ જે ખૂણો હશે એ બી અહીં હશે, અહીં હશે એ અહીં હશે, અહીં હશે એ અહીં હશે. મતલબ કે અનુરૂપ ખૂણાઓ સમાન હોય તો તેમના તેમની અનુરૂપ બાજુઓની જોડના ગુણોત્તર સમાન હોય અથવા બાજુઓ સમપ્રમાણમાં હોય. મતલબ કે આ જે બાજુનું નામ આપણે આપશું, મતલબ આ જે બાજુ હશે એ આના સમપ્રમાણમાં હશે, આ બાજુ હશે એ આના સમપ્રમાણમાં હશે, નીચેની હશે એ આના સમપ્રમાણમાં હશે, બરાબર? સમપ્રમાણમાં હોય અને તેથી તે બે ત્રિકોણો સમરૂપ છે એવું આપણે સાબિત, મતલબ કે આ બે ત્રિકોણ છે સમરૂપ થાય છે કે નહીં એ આપણે સાબિત કરવાનું છે. બીજું તમને શું કહેવા માંગીએ કે આ શરત છે એ બે ત્રિકોણની સમરૂપતા માટે ખૂખૂખૂ શરત તરીકે પણ ઓળખાય છે, બરાબર? બીજી રીતના બી તમને પૂછી શકે કે ભાઈ ખૂખૂખૂ શરત પરથી ત્રિકોણની સમરૂપતા લખો, તો આપણે કેવી રીતના લખવાની હોય આપણે જોઈએ. હવે જો બે ત્રિકોણ આપેલ છે, એનું નામ આપ દો આપણે એ બી ને સી. રેડી? આનું નામ આપ દે ડી ઈ ને એફ. પક્ષ, પક્ષમાં શું લખવાનું? આપણે જે આકૃતિમાં વર્ણન કર્યું એ પક્ષમાં લખવાનું. તો અહીં શું કર્યું કે અહીં અહીં શું છે? ત્રિકોણ એબીસી અને ત્રિકોણ કયો છે? ડીઈ ડીઈએફ માં હું કહીશ ખૂણા સમાન હોય, મતલબ ખૂણો એ બરાબર ખૂણો કયો થશે? ડી, બી બરાબર ઈ થશે, સી બરાબર એફ થશે, એ લખ નાખો. મતલબ ખૂણો એ બરાબર ખૂણો ડી, પછી ખૂણો બી બરાબર ખૂણો ઈ, પછી ખૂણો સી બરાબર ખૂણો એફ છે. એટલું આપણે આપેલ છે. હવે સાબિત શું કરવાનું છે? આપણે સાબિત એમ કરવાનું છે કે આ બંને ત્રિકોણ સમરૂપ હોય. એ લખવું હોય તો ભાઈ તો સાધ્યમાં લખવાનું કે ત્રિકોણ એબીસી સમરૂપ ત્રિકોણ ડીઈ એફ. રેડી? હવે સમજાઈ ગયું. હવે જો આપણે આમાં શું કરવાનું છે, હવે જો આ બંને ત્રિકોણ સમરૂપ છે એવું સાબિત કરવું હોય, અમારે આ ત્રિકોણ છે આને આની અંદર સમાવું તો આ બંને ત્રિકોણ થાય સમરૂપ થાય ને, એવી રીતે મારે ધારવું હોય તો હું એક ધારણા કરું કે ભાઈ આ ત્રિકોણ જેટલું જ હું આ એક લઉં ત્રિકોણ, બરાબર? આનું નામ આવતું પી ને ક્યુ. રેડી? મતલબ ડી થી પી હશે એટલું જ એથી બી હશે ને એથી સી હશે એટલું ડી થી ક્યુ હશે, એવી આપણે ધારણા કરી. તો હવે લખવાનું સાબિતીમાં કે એ બી બરાબર શું થશે? એ બી બરાબર ડીપી, ડીપી તથા એસી બરાબર ડીક્યુ, એસી બરાબર ડીક્યુ થાય તેવા બિંદુઓ ક્યાં થશે? પી અને ક્યુ થશે ને? પી અને ક્યુ લઈ પી ક્યુ રચો. રેડી? એટલું થઈ ગયું. તો આપણે શું મેળવ્યું રચના મુજબ? એ બી બરાબર ડીપી, અહીં લખ્યું કોને રચના મુજબ. બીજું તમને શું મેળવ્યું? જો આપણે પક્ષમાં આપેલ છે ખૂણો એ ને ડી, ખૂણો એ એ ખૂણો ડી શું છે? સમાન છે, તો એ લખ નાખીએ. ખૂણો એ બરાબર ખૂણો ડી, એ કેમાં આપેલ છે આપણે પક્ષમાં. બીજું શું મેળવ્યું? એસી બરાબર ડીક્યુ. ત્રીજું શું છે? એસી બરાબર ડીક્યુ રચના મુજબ. બરાબર. હવે જો એબી એબી ડીપી સમાન છે, એસી ડીક્યુ સમાન છે અને ખૂણો સમાન છે, તો મતલબ આ અને આ બે ત્રિકોણ શું કહી દઈએ આપણે? સમરૂપ કહીએ કે ને? કઈ શરત ઉપરથી આપણે સમરૂપ કહીએ કે કે બાજુ ખૂણો બાજુ થઈ ગયું ને? આ બે બાજુ, આ એક બાજુ, ખૂણો બાજુ, બરાબર. શરત પરથી શરત પરથી શું કહીએ કે આપણે કે ત્રિકોણ કયો થશે આમાં? ત્રિકોણ એબીસી અને ડીપીક્યુ. ત્રિકોણ એબીસી બરાબર અને સમરૂપ છે કોને? ત્રિકોણ ડીપીક્યુ ને. રેડી? તેથી હું એમ લખી કહું ને કે ભાઈ ખૂણો બી હશે, આ ત્રિકોણનો ખૂણો બી હશે એટલો જ પી હશે, બરાબર? ખૂણો પી બરાબર. પછી ખૂણો સી હશે એટલો જ, આ સી ખૂણો હશે એટલો જ કેટલો હશે? ક્યુ હશે. અને તથા બીજો ખૂણો કયો આવશે? ખૂણો આ બી આપણે કયા ઉપરથી લખી કે પેલા એ લખી નાખીએ. આ આ ત્રિકોણ એબીસી છે અને ડીપીક્યુ છે, એ બંને સમાન સરખા એકરૂપ અને સમાન હોય તો ખૂણા બી બરાબર આપણે ખૂણો પી લખી કે અને ખૂણા સી બરાબર ખૂણો ક્યુ લખી કે, બરાબર. અને પક્ષમાં એ અને ડી તો આપેલ જ છે આપણે, બરાબર. હવે જો પક્ષમાં બીજું તમને શું આપેલ છે કે ખૂણો બી છે એ ઈ જેટલો છે ને ખૂણો સી છે એ કેટલા જેટલો છે? એ જેટલો છે. એ આપણે લખવું હોય તો પેલા આ ક્યાંથી આપણે આવ્યું? તો કે ભાઈ સીપી સીટી મુજબ. રેડી? તથા આપણે શું આપેલ છે? પક્ષમાં શું આપેલ છે? ખૂણો બી બરાબર ખૂણો ઈ આપેલ છે ને, તો અહીં લખું ખૂણો બી બરાબર ખૂણો ઈ આપેલ છે. ક્યાં આપેલ છે? પક્ષમાં. હવે જો આપણે હમણાં મેળવ્યું ખૂણો બી બરાબર પી થાય ને પક્ષમાં આપેલ છે ખૂણો બી બરાબર ઈ થાય, મતલબ પી ને ઈ ખૂણો બી સરખો હશે ને, એ આપણે કહી શકીએ ને. તો આપણે હું એક કામ કરું, આને સમીકરણ એક આપ દઉં ને આને સમીકરણ બે આપ દઉં. તેથી સમી એક અને બે પરથી હું કહી કહું ખૂણો પી બરાબર ખૂણો ઈ લખી ગઈ ને, બરાબર ને? આવું મેળવ્યું આપણે. મતલબ કે ખૂણો પી છે એની બરાબર ખૂણો ઈ છે, મતલબ આ ખૂણો ને આ ખૂણો બંને સરખા થાય. તો એવી રીતના એવી જ રીતના કરીએ તો ખૂણો ક્યુ અને ખૂણો એફ બી સરખો થશે ને, બરાબર? હવે જો આ ત્રિકોણમાં તમે જુઓ તો ખૂણો પી ને ખૂણો ઈ સરખો બતાવે, તે કઈ જોડ બતાવે? સીધો લીટો હોય ને બે સમાંતર જાય, સીધો લીટો તમે પાડો તો આ બે ખૂણા બને, એ ક્યાં કહેવાય? અનુકોણની જોડ કહેવાય ને. તો અનુકોણની જોડ પરથી કહીએ કે ને કે પીક્યુ અને ઈએફ શું હશે? સમાંતર હશે ને. તો એ આપણે લખીએ જે આપણે મેળવ્યું ને, જે અનુકોણની જોડ છે એટલે કે સમાન છે. તેથી હું લખી શકું ને કે પીક્યુ સમાંતર ઈએફ, પીક્યુ ને ઈએફ સમાંતર, ખૂણા સરખા હોય તો આ બંને રેખાઓ હોય સમાંતર હોય, એ આપણે લખ્યું કે ભાઈ પીક્યુ સમાંતર ઈએફ. હવે જો આ બંને સમાંતર હોય તો પ્રમેય આપણે છ પોઈન્ટ એક શીખી ગયા, એમાં લખી કે ને આપણે કે ભાઈ ડીપી અપોન પીઈ ને ડીક્યુ અપોન ક્યુએફ લખી શકાય ને. તો લખો ડીપી અપોન પીઈ બરાબર ડીક્યુ અપોન ક્યુએફ. આને હું સમીકરણ ત્રણ આપી દઉં. આ ક્યાંથી આપણે લેવું? તો લખવાનું કે પ્રમેય છ પોઈન્ટ એક, બરાબર. હવે જો હવે મારે આ છે આખો ત્રિકોણ, આની અંદર સમાવવું હોય તો મારે આ બાજુ છે એની ભેગી આ બાજુ ઇક્વલ કરવી પડે ને, બરાબર ને? ઈએફ ને બીસી બી મારે ઇક્વલ કરવા પડે ને. એના માટે આપણે હવે કરવાનું છે. હવે ધ્યાનથી જોઈજો તમે. હવે આપણે સમીકરણ જે ત્રણ મેળવ્યું ને એનું હું વ્યસ્ત કરી નાખ, મતલબ કે સમી ત્રણને બંને બાજુ વ્યસ્ત કરતા, આને વ્યસ્ત કરો તો તમને શું મળે? પીઈ અપોન ડીપી બરાબર ક્યુએફ અપોન ડીક્યુ. આનું સમીકરણ ચાર આપ દઉં. રેડી? હવે હવે જે સમીકરણ ચાર મેળવ્યું હતું ને આપણે, એમાં પ્લસ વન ઉમેર્યું. હવે આપણે લખવું હોય તો કે સમી ચારમાં બંને બાજુ એક ઉમેરતા, બંને બાજુ એક ઉમેરે તો તમને શું મળશે કે ભાઈ P E upon D P plus one બરાબર Q F upon D Q plus one. આવી રીતના મેળવ્યું. હવે લસા લો, એકબીજાને ગુણાવો તો શું મળશે? P E plus D P upon D P બરાબર Q F plus D Q upon D Q. હવે જો પી પ્લસ ડીપી, હવે આકૃતિમાં જુઓ, પીઈ પ્લસ ડીપી મતલબ આખું ડી લખી શકું ને હું, બરાબર? બીજી સાઈડ શું આપેલ છે? Q F plus D Q મતલબ આખું ડીએફ લખી શકું ને. જો પીઈ પ્લસ ડીપી તો એની પરથી આપણે શું લખી શકીએ કે ડી ઈ અપોન ડીપી બરાબર હવે ડીક્યુ, આ D Q plus Q F મતલબ આખો ડીએફ લખી શકું ને, તો ડીએફ અપોન ડીક્યુ બરાબર. આને સમીકરણ પાંચ આપી દઈએ આપણે. હવે જે સમીકરણ પાંચ મેળવ્યું ને આપણે પાછું વ્યસ્ત કરીએ કે સમી પાંચને બંને બાજુ વ્યસ્ત કરતા, બંને બાજુ વ્યસ્ત કરું તો શું મળશે મને? આને વ્યસ્ત કરી નાખું તો ડીપી અપોન ડીઈ બરાબર ડીક્યુ અપોન ડીએફ મળે, બરાબર? હવે આપણે પેલી ધારણા શું કરી હતી કે ભાઈ એબી જેટલું જ ડીપી છે અને એસી જેટલું જ ડીક્યુ છે. હવે એ કિંમત હું આમાં મૂકું, બરાબર? આનું હું સમીકરણ શું કહી દઉં? સમી નથી કેવું, આપણે ડાયરેક્ટ લખી નાખીએ. ડીપી બરાબર આપણે શું લખ્યું હતું? એબી અને ડીક્યુ બરાબર એસી. હું આ કિંમત મૂકું તો ભાઈ ડીપી ડીપી બરાબર શું હતું? ડીપી બરાબર હતું એબી અપોન ડીઈ થઈ જાય. ડીક્યુ બરાબર શું હતું? એસી, એસી અપોન ડીએફ. આવી રીતના મેળવ્યું. આને આપણે સમીકરણ છ કહી દઈએ. ક્યાંથી લેવે આપણે? તો કે ભાઈ ડીપી બરાબર એબી હતું, બરાબર, અને ડીક્યુ બરાબર એસી મૂકતા, બરાબર? જે આગળ હતું એ આપણે મૂક્યું, બરાબર? રેડી? હવે આ જે પ્રોસેસ કરી, બરાબર, A B A B upon D E, A C upon D F, આવી રીતના મેળવ્યું ને? હવે આવી રીતના જ આપણે આખી આ નીચેની પ્રોસેસ બીસી અને ઈએફ લાવવા માટે કરવી તો આ પીક્યુ ધારે એવી આપણે બીજે કેવી રીતના ધારવો પડશે? આમાં આડો ધારવો પડશે ને? હવે એ કરીએ તો પાછી એટલી પ્રોસેસ થાય, એટલે એવી આપણે લખી નાખવાનું કે ભાઈ એવી જ રીતે, બરાબર, એવી જ રીતે હું લખી કે આપણે કે એબી અપોન ડીઈ, બરાબર, આ સ્ટેપ તો એ જ, બરાબર, બરાબર કરીને બીસી અપોન ઈએફ થઈ શકે. અને સમીકરણ સાત, મતલબ કે એબી અપોન ડીઈ તો આપણે કરી દીધું જ. બીજું શું થશે? બીસી અપોન ઈએફ, મતલબ કે આપણે આમ ત્રાસો કરીને આ જેમ સાબિત કર્યું એમ ઈ સાબિત કરવું પડે. આપણે લખીને કે ભાઈ એવી જ રીતે આ જે રીતે માહિતી લેવી એવી જ રીતે આ માહિતી આવી શકે. હવે આપણે સમી છ અને સાતને સરખાવીએ. સમી છ અને સાત પરથી જો A B upon D E, A B upon D E બરાબર આ શું છે? બીસી અપોન ઈએફ, ને ત્રીજું લખી કે A C upon D F, A C upon D F. Ready? તો જો આખું મળી ગયું આપણે, શું છે? A B upon D E, A C upon D F ને બીસી અપોન ઈએફ. મતલબ કે આ ત્રિકોણ છે આના સમપ્રમાણમાં હોય, તેથી આપણે લખી કે ને, તેથી આથી ત્રિકોણ એબીસી સમરૂપ હોય કોને? ત્રિકોણ ડીઈએફ થાય, બરાબર? તેથી આપણે કહીએ કે ને જે સાબિત થાય છે. આ પ્રમેયમાં ગણતરી જ છે, બરાબર? સ્ક્રીનશોટ લેવો હોય તો તમે લઈ શકો. જો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક એન્ડ સબસ્ક્રાઈબ કરતા ભૂલતા નહીં. Thank you.